थकी ચાલી રહ્યું છે અને એસપી ખુદ રાજકુમાર જાટમાં સીસીટીવી એમની પાસે ખુદ છે જયરાજસિંહ અને ગણેશના જે દખાના માર માર્યો તે સીસીટીવી જઈ જાહેર નથી કર્યા અને ખુદ આરોપી બને એમ છે હું જાહેરમાં બોલ્યો છું કે કાગળો એના બાપને આપવા પડશે આવું બધું ધ્યાનમાં રાખી મને આ ગુનામાં ફિટ કરી અને બંધ કરવા માંગે છે પરંતુ મેં હું કોંગ્રેસનો સૈનિક છું બધું ઉજાગર થશે મારી પાસે હું ગોંડલ મેઘવાર સમાજનો હું પ્રમુખ છું આગેવાન છું એડવોકેટ છું હું બધું ઉજાગર કરીશ મને જે જે ત્રાસ આપ્યો છે પોલીસ દ્વારા અને હજી પણ મારી સેફ્ટી નથી મને શક્તિસિંહ ગોહિલને બે હાથ જોડીને વિનંતી વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા એને પણ વિનંતી કે મને પ્રોટેક્શન અપાવે આ લોકો ખોટા ગુનામાં हाईकोर्ट मेरी पिटिशन दाखिल कर दिल्ली थी અમારા ઓબ્ઝર્વર આવ્યા ત્યારે મેં આજ મારી ચર્ચા કરી મારી સેફટી નથી સવારે ઉઠો અને કાયદા કાનૂન સંઘર્ષ કરવો અમારે કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો કે કોંગ્રેસ કામ કરવું કોઈ જોડાતું નથી ક્યાંથી જોડાય અમે ખુદ રોજ ઉઠીને કાયદાના સંઘર્ષમાં આવીએ અમે સંગઠન કેમ ઊભું કરીએ કોંગ્રેસ નું કામ કેમ કરીએ લોકોનું કામ કેમ કરીએ રોજ નવા ગુનામાં માં કરે છે અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે એકલા હાથે કેટલું લડવું આની સામે આ બે બાપ દીકરો તો પાકિસ્તાન ગુંડાઓ કરતા પણ ખરાબ છે અરે યાર એન્કાઉન્ટર કરાવી દો ને મારી નાખો

આના કરતા મજૂરી કરવી સારી યાર હવે નથી લડવું હું તો આ બધું છોડી લેવા માંગુ છું કેમ લડવું આ લોકો સામે